જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી ચટણી બનાવીશું ફ્રેન્ડ્સ. તો એકદમ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે અને કાચી કેરી બહુ જ બજારમાં મળતી હોય છે. તો એકદમ સરસ આપણે એક વરિયાળીની ફ્લેવર આપી અને કાચી કેરીની ચટણી બનાવીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. અને યુટ્યુબમાં તમને રૂટિન જે રેગ્યુલર વર્ષોથી બનતી હોય છે એ જ રીતે તમને જોવા મળતી હોય છે અને બધા યુટ્યુબરે બધા લગભગ આ જ ટાઈપની બનાવતા હોય છે. પણ આપણે એનાથી થોડીક અલગ આ ચટણી બનાવીશું કે આ ચટણીમાં આપણે એક વરિયાળીની સરસ ફ્લેવર આપીશું ફ્રેન્ડ્સ. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આ મારી ચટણીમાં મેં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ ચટણી તૈયાર થઈ ગઈ છે. જુઓ, કેટલી સરસ એકદમ નેચરલ કલરમાંથી જ બનાવી છે આ. અને આપણે એવા બધા મસાલા ઉમેરીશું કે આ ચટણી એકદમ થોડીક સ્પાઇસી થશે ફ્રેન્ડ્સ, થોડીક તીખી થશે. તો જરૂરથી વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણી તમે સ્ટોર કરીને લગભગ એક બે મહિના સુધી ફ્રીજમાં રાખી અને ખાઈ શકો છો. તો હવે મેં અત્યારે અહીંયા તમને મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવ્યા છે, જે સૌથી પહેલાં આપણે ખડા મસાલા લીધા છે. બે લવિંગ છે, બે મરી છે અને એક તજ છે અને એક તમાલપત્ર છે અને બે સૂકા મરચાં છે. આપણે દોઢ વાટકી અહીંયા ગોળનો માપ રાખ્યો છે. ગોળ દેશી લીધો છે અને બે કેરી લેવાની છે, જે એકદમ આ ચટણીની સ્પેશિયલ આવતી હોય છે કે જે કેરી હોય છે એ એકદમ ટોપરા જેવી કેરી હોય છે. આમાં કોઈ બહુ વધારે પડતો ખટાશવાળો ભાગ નહીં હોતો. અડધી ચમચી વરિયાળી લીધી છે અને અડધી ચમચી આપણે અહીંયા જીરુંનો ઉપયોગ કર્યો છે. બાકીની સામગ્રી જે તમારે ઉમેરવી હોય એ તમે અહીંયા ઉમેરી શકો છો. હવે આપણે સૌથી પહેલાં કેરીની ધોઈ નાખી હતી, ધોઈ અને સારી લૂછી નાખી છે. લૂછી અને પછી આ રીતે કેરીની આપણે છાલ કાઢી દેવાની છે. સારી એવી છાલ નીકળી જાય ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરીશું. તો હવે આપણે કેરીને કટ કરી દઈશું અને અંદરનો જે ગોટલાવાળો ભાગ હોય છે એ આપણે નાખવાનો નથી. એ સાઈડમાંથી જેટલો પલ્પવાળો ભાગ આવે કેરીનો એ લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી કેરી ફ્રેશ છે અને એકદમ જેવી રીતે આપણે ટોપરું ખાતા હોય ને એ ટાઈપની આ કેરી છે મારી. તો જુઓ, હવે આપણે કેરીના નાના નાના પીસ કરી દેવાના છે. તો મેં સારા એવા પીસ કરી દીધા છે. જુઓ, આ ટાઈપના આપણે કટકા કરી દેવાના છે. હવે આપણે એક કુકર લેવાનું છે અને આ કેરીને આપણે બાફીને બનાવવાની છે. જો તમે આખા વરસ માટે આ ચટણીને સાચવીને મૂકતા હો તો પાણી નાખ્યા વગર તમારે વરાળથી બાફવાની છે ફ્રેન્ડ્સ. પણ મેં રેગ્યુલર આપણે ઘરમાં અઠવાડિયે પંદર દિવસ યા બે મહિના હાલે ફ્રીજમાં રાખીને ચાલે બસ એટલી જ મેં ચટણી અહીંયા બનાવી છે. હવે કેરીના ટુકડા ઉપર મેં અત્યારે સૂકા બે લાલ મરચાં નાખી દીધા છે. આ કાશ્મીરી મરચું છે, એ મારું બિલકુલ તીખું નથી. અને એક તમાલપત્ર નાખી દીધું છે. મારે ફક્ત કલર જોતું હતું એટલે મેં અહીંયા મરચું સૂકું ઉમેરી દીધું છે. હવે સહેજ સહેજ જ પાણી નાખ્યું છે મેં, બહુ વધારે પડતું પાણી અહીંયા નથી નાખ્યું. કેરીના કટકા ડૂબે એટલું જ અહીંયા મેં પાણી નાખ્યું છે. હવે પાણી નાખી અને લગભગ આપણે એનું ઢાંકણું ઢાંકી અને બેથી ત્રણ ફૂલ ગેસે સીટી બોલાવી દેવાની છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આને ઢાંકણું આપણે કુકરનું ઢાંકી અને ગેસ ઉપર ચડાવી દેવાની છે. વીડિયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વીડિયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો લગભગ બેથી ત્રણ સીટીમાં જ આપણી આ કેરી વફાઈ ગઈ છે. જુઓ, એકદમ સરસ અત્યારે વફાઈ ગઈ છે. હવે આપણે જે એમાં તમાલપત્ર નાખ્યું છે એને આપણે પીસવાનું નથી, એને કાઢી લેવાનું છે ફ્રેન્ડ્સ. તો જુઓ તમે અત્યારે અહીંયા તમાલપત્ર મને ક્યાંય દેખાતું નથી, પણ હું બનતા સુધી તો કાઢી જ લઈશ. તો હવે આપણે તમને હું બતાવીશ અત્યારે કે અહીંયા લાલ મરચાં બી સારા એવા પોચા પડી ગયા છે, જે આપણે બાફ્યા હતા એમાં જ. પણ હવે આપણે વાટકામાં ઉમેરીશું તો એમાં લગભગ તમાલપત્ર આપણને દેખાઈ જશે. તો જુઓ, આ રહ્યું સાઈડમાં અહીંયા જ છે. તો બસ આને પીસવાનું નથી, ખાલી આપણે ફ્લેવર જે એની સુગંધ છે એ જ આપણે અહીંયા લેવાની છે. તો મરચાં સાથે જ આપણે અહીંયા પીસવાનું છે. તો હવે ઠંડુ થાય છે, ઠંડુ થાય ત્યાં સુધી ગરમા ગરમ તો મિક્સરમાં પીસાતું નથી. તો આપણે જે મસાલા લીધા છે, જે ખડા મસાલા છે, વરિયાળી છે અને જીરું છે, આ એક સારો એવો પાવડર બનાવી દેવાનો છે, પણ આને શેકવું ખૂબ જરૂરી છે. તો બસ સેજ સેજ જ કઢાઈ ગરમ થાય એટલામાં જ આપણે આને શેકી દેવાનું છે. શેકાઈ જાય પછી આ રીતે એને કાઢી લેવાનું છે એક પ્લેટમાં અને ઠંડુ થાય ત્યાર પછી મેં આ રીતે જુઓ એકદમ હાથમાં અડાય છે, બસ એટલું ઠંડુ થઈ ગયું છે અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે વરિયાળી, જીરું ને ખડા મસાલા. તો એ આસાનીથી શેકવા માટેનું કારણ એ જ છે કે પીસાઈ જાય, એકદમ પાવડર સારો બની જાય. તો જુઓ, સારો એવો પાવડર તૈયાર થઈ ગયો છે. આ આપણો મસાલો ચટણીનો તૈયાર થઈ ગયો છે. હવે આપણી કેરી બી સારી એવી ઠંડી થઈ ગઈ હતી. આ પ્રોસેસ હું કરતી હતી જ્યારે પાવડરનું, ત્યાં સુધીમાં પંખા નીચે મેં વાટકો મૂકી દીધેલો છે. તો હવે આપણે અહીંયા મિક્સર જારમાં મરચાં સાથે જ આ કેરીને પીસી દેવાની છે અને આમાં કોઈ પાણીનો ક્યાંય ઉપયોગ બિલકુલ કરવાનો જ નથી. જે આપણે બાફતી વખતે પાણી નાખ્યું છે એ જ જે રસો થયો છે એમાં જ આપણી કેરી સારી એવી પીસાઈ જશે. તો હવે આપણું આ પીસાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે, કારણ કે જે આપણે સૂકા મરચાં નાખ્યા છે એનો કલર સારો આવી ગયો છે. હવે આપણે કઢાઈમાં કશું નાખવાનું નથી, તેલ બેલ કંઈ નથી નાખવાનું. સીધે સીધી આપણે જે કાચી કેરીની ચટણી બાઉલમાં એકદમ પલ્પ બનાવીને રાખ્યો છે બસ એ અહીંયા ઉમેરી દેવાની છે.
એક કાચી કેરીની ચટણી એકદમ લસણવાળી તેલમાં બી બનતી બને છે ફ્રેન્ડ્સ, તો એ બી વીડિયો હું થોડા દિવસ પછી અપલોડ કરીશ. પણ આ મેં અત્યારે દેશી ગોળમાં બનાવી છે. જો તમે ચાહો તો ખાંડમાં બી બનાવી શકો છો. પણ મેં અત્યારે અહીંયા જે એકદમ મારો ચટણીનો કલર એકદમ મરૂન કલર આવ્યો છે ફ્રેન્ડ્સ, કારણ કે મેં કાશ્મીરી મરચું નાખ્યું છે, પણ મારો ગોળ છે એ દેશી ગોળ છે. જુઓ, અત્યારે મેં થોડુંક આપણું જે કાચી કેરીનો પલ્પ છે એ ગરમ થઈ ગયા પછી મેં એક વાટકી જેટલો ગોળ ઉમેરી દીધો છે. ત્યાર પછી બીજો મેં અડધી વાટકી જેટલો અહીંયા ગોળ ઉમેરી દીધો છે. હવે દોઢ વાટકી કમ્પ્લીટ મારી બે કેરીમાં અહીંયા ગોળ ગયો છે, એ બી દેશી ગોળ ગયો છે. તો હવે આપણે આને સતત ચલાવતા જ રહેવાનો છે. બહુ ગોળની એકદમ ઘાટી ચાસણી નથી કરી દેવાની, નતર તમારું ચટણી છે એ બહુ જ એકદમ જાડી થઈ જશે અને એકદમ દાંતમાં ચોટશે. તો લિક્વિડના ફોર્મમાં હોય બસ એ જ ટાઈપની આપણે અહીંયા ચટણીને રાખવાની છે. તો ગોળને આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે પીગલાવી દેવાનો છે, મતલબ કે ચલાવતા જ રહેવાનું છે. તો જુઓ, એકદમ સરસ આપણું આ મિક્સ થઈ ગયું છે અને સારો એવો ગોળ બેસી ગયો છે. હવે આપણે અહીંયા થોડુંક હાથમાં લઈ અને ચાખી લેવાનું છે. જો તમને અહીંયા વધારે ખટાશ લાગે તો તમે ગોળ અહીંયા ઉમેરી શકો છો, પણ મને અમને અમારા માપ પ્રમાણે જે અમે ઘરમાં ખાઈએ છીએ એ પ્રમાણે પરફેક્ટ છે. તો તમે વધારે તમારી ખાટી કેરી હોય તો તમે અહીંયા ગોળનો વધારે કે ઓછો ઉપયોગ કરી શકો છો. તો જુઓ, આ આપણી કમ્પ્લીટ ચટણી સરસ ગોળ ગોળ નાખી અને આ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા મસાલા કરવાના છે. લગભગ બે મસાલા કરી અને લગભગ બે મિનિટ અહીંયા બસ થવા દેવાની છે, વધારે પડતી અહીંયા ઉકાળવાની નથી. તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને જે આપણે ક્રશ કરીને મસાલો રાખ્યો છે વરિયાળીનો એ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી આ કાશ્મીરી લાલ મરચું લીધું છે, કારણ કે આપણે બે સૂકા મરચાં નાખ્યા છે, પણ આપણે કલર જોઈએ છે, કારણ કે મારે ચટણીનો કલર એકદમ રેડ કલર નથી આવ્યો ફ્રેન્ડ્સ. કારણ કે જો તમે રેડ કલર લાવવો હોય તો તમારે વ્હાઈટ ગોળ નાખવો પડશે, પણ મેં અત્યારે દેશી ગોળ લીધો છે એટલે મારા ગોળના જે કલર છે એ પ્રમાણે મારી અહીંયા ચટણી તૈયાર થઈ છે. તો જુઓ, લગભગ મસાલા કરીને આપણે બે મિનિટ સુધી આ રીતે સતત ચલાવતા જ રહેવાનું છે, જેથી કરી અને આપણે જે લાલ મરચું નાખ્યું છે અને મીઠું નાખ્યું છે એ સારું એવું ચટણીમાં બેસી જાય. બસ એ માટે આપણે બે મિનિટ અહીંયા થોડુંક એકદમ સાતળવાનું છે, કારણ કે જે મસાલો કર્યો છે એ મસ જે મસાલો નાખ્યો છે આપણે એ તો એકદમ શેકેલો છે, તો એને કોઈ આપણે શેકાવાની કંઈ જરૂર નથી. તો આ આપણી પરફેક્ટ માપ સાથે ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે લાસ્ટમાં આ રીતે હું વરિયાળી મેં એક ચમચી જેટલી ભરીને અહીંયા નાખી છે. તમને પસંદ હોય, તમારા ઘરના સભ્યને આ રીતે ઉપરથી વરિયાળી ચટણીમાં નાખીને ખવાતી હોય તો તમે જરૂરથી અહીંયા ઉમેરી શકો છો.
બાકી તમને ના ફાવતી હોય તો તમે અહીંયા પાવડર બી ઉમેરી શકો છો. તો એકદમ સરસ વરિયાળીની ફ્લેવરવાળી આપણી આ ચટણી કાચી કેરીમાંથી બનતી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, જુઓ, એકદમ સરસ આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ઠંડી થયા પછી આ રીતે એર કન્ટેનર ડબ્બો હોય છે એમાં ભરી અને તમે લગભગ બેથી ત્રણ મહિના સુધી સાચવી અને ખાઈ શકો છો. અને આ ચટણી વધારે સેન્ડવિચમાં, પછી કોઈ પણ આપણે વડાપાઉં બનાવતા હોય એમાં બી તમે ઉપયોગ કરી અને ખાઈ શકો છો. તો વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો, વધારે વીડિયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.